નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 5, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી એસએલ, આપણી સેકન્ડ લેંગ્વેજ ઇંગ્લિશ વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે, જેની અંદર આજે આપણે ભણીશું supplementary રીડિંગ વિશે. વિદ્યાર્થી મિત્રો, supplementary રીડિંગ જે આપણા પાઠ્યપુસ્તકના અંત ભાગમાં જે નાની નાની વાર્તાઓ આપી છે, નાની નાની સ્ટોરીઓ આપી છે, એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણે આજે ભણીશું યુનિટ નંબર ત્રણ, Shravan Kumar, the story of Shravan Kumar. Shravan કુમારની વાર્તા જે છે આપણે સાંભળવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સપ્લિમેન્ટરી રીડિંગમાં યુનિટ નંબર વન અને યુનિટ નંબર ટુ નો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે નવનીત પબ્લિકેશન અંગ્રેજી એસએલ એટલે કે એની જે નવનીત જે છે એ લોન્ચ થઈ ચૂકી છે અને એક ભાષા ભણવા માટે, અંગ્રેજી ખાસ કરીને સેકન્ડ લેંગ્વેજ ભણવા માટે નવનીત જે છે અત્યાર સુધીનું શ્રેષ્ઠતમ સાહિત્ય રહ્યું છે. કારણ કે આની અંદર ખાલી સવાલ નહીં સવાલ, એના જવાબ એ તો સર બધામાં હોય, પણ વિદ્યાર્થી મિત્રો એની સમજૂતી પણ જે છે આની અંદર તમને અવેલેબલ થઈ જાય છે. જો એક નાના એવા ઉદાહરણ દ્વારા બતાવું કે આપણે જે અત્યારે પાઠ ભણવાના છીએ ને, એ પાઠનું page number one thirty nine નવનીતમાં આપેલું છે, જેની અંદર તમે ધ્યાનથી જુઓ તો ટેક્સ્ટ બુકમાં છે ને ખાલી ઇંગ્લિશ લખેલું છે, બરોબર? પણ નવનીતની અંદર અંગ્રેજી, એનું ઉચ્ચારણ અને તેનું ભાષાંતર, આ ત્રણેય વસ્તુ જે છે એનો સમાવેશ થાય છે. સાથે સાથે એક્સરસાઇઝની અંદર તમામે તમામ ખાલી જગ્યાઓ, ટ્રુ ફોલ્સના જવાબ, બરોબર, પછી જે સવાલનો જવાબ હોય તે, ગ્રામર, આ બધી વસ્તુનો ઉલ્લેખ જે છે આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે નવનીત જે છે અમારી પાસેથી મંગાવી શકો છો. ખાસ ખબર એ છે કે ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની નવનીત અમારી પાસે અવેલેબલ છે અને તે તમે ઘરે બેઠા મેળવી શકો છો. કેવી રીતે? ઘરે બેઠા. અને ઘરે બેઠા નવનીત મંગાવવાનો પણ કોઈ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. ફ્રી ડિલિવરી, તમારી પાસેથી ડિલિવરી ચાર્જ અમારે જોતો નથી. તમે ઘરે બેઠા અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે નવનીત અમારી પાસેથી મેળવી શકો છો. ચલો આગળ વધીએ અને ચાલુ કરીએ the story of Shravan Kumar. શું કહે છે કે Shravan Kumar was an obedient son. Shravan Kumar એક આજ્ઞાકારી પુત્ર હતા, માતા પિતાની આજ્ઞાનું પાલન કરવા વાળા, બરોબર? માતા પિતા જે કે એ બધું માનવા વાળાને પાછો વિચારો બાળકો, આ સમય કયો છે ખબર છે તમને? ઘણાને ખ્યાલ નહીં હોય. આ સમય છે ભગવાન રામના જન્મ પહેલાનો, એટલે કે સતયુગનો. અને સતયુગ જે છે એમાં સત્યની પૂજા થતી, જે સાચું હોય એને માનવામાં આવતું. અને એમાં લોકો આવા હતા, માતા પિતા જે કે એક એક જ ઈશારે, એક જ વાતમાં સીધું માની જ લેવાનું, બીજા કઈ સવાલ બવાલ નહીં કરવાના. પપ્પાએ કીધું હા કરવાનું, હા તો કરી નાખવાનું. મમ્મીએ ના પાડી, નહીં કરવાનું.
અત્યારે જેમ આપણે ઘણી વખત ખીજાઈ જાય મમ્મીને, ક્યારેક ક્યારેક પપ્પાને જ્યારે જોરથી બોલાઈ જાય, એવું કઈ આવતું જ નહીં ત્યારે. માતા પિતાએ કીધું છે, બસ કરવાનું એટલે કરવાનું. તો હું કહે છે, shravan Kumar ખૂબ જ એક આજ્ઞાકારી પુત્ર હતા. Who lived with his elderly parents, કે જે એના વૃદ્ધ માતા પિતા સાથે રહેતા. His parents were blind. એના માતા પિતા અંધ હતા, આંધળા હતા. પછી કહે છે, વન ડે, એક દિવસ, his parents expressed their desire. એક દિવસ શ્રવણના માતા પિતાએ, એક્સપ્રેસ્ડ એટલે કે ઈચ્છા વ્યક્ત કરી, there Dzire, Dzire એટલે ઈચ્છા, એક્સપ્રેસ એટલે વ્યક્ત કરી, પોતાની ઈચ્છા વ્યક્ત કરી. કઈ ઈચ્છા? ટુ ગો ઓન પિલિગ્રેમ, કે એમને તીર્થયાત્રા પર જવું છે, બરોબર? હવે અંધ છે, આંધળા છે, કોઈનો સહારો લીધા વગર તો જઈ ન શકે અને બંને અંધ છે, માતા પિતા બંને આંધળા છે. તો એણે વાત કરી પોતાના પુત્રને કે દીકરા, અમારે જે છે તીર્થયાત્રા પર જવું છે. તો સો Shravan made a kavad. શ્રવણે એક કાવડ બનાવ્યું. જો, કાવડ કોને કહેવાય? જો અહીંયા જ આપણને દેખાય છે ને, આને કાવડ કહેવાય, બરોબર? એક લાકડી જેના બંને બાજુ, બંને છેડા ઉપર ભાર મૂકેલો હોય. જો, કાવડ કેવું બનાવ્યું? With two large sturdy baskets. એક લાર્જ એટલે મોટા, સ્ટર્ડી એટલે મજબૂત, મજબૂત ટોપલાઓ વાળા એક બાસ્કેટ બનાવ્યું, એક એક કાવડ બનાવ્યું. એને tied each basket on each other side of long bamboo stick. અને એ એક લાંબા બાંબુના એટલે કે વાંસના જે લાકડા હોય, વાંસના લાકડાની બંને બાજુએ એક એક બાસ્કેટને દોરીથી બાંધી દીધું, એક એક છાબડીને બાંધી દીધું અને પછી કાવડ થઈ ગયું તૈયાર. He made his parents sit in the kavad. એણે તેના માતા પિતાને કાવડમાં બેસાડ્યા અને carried them on his shoulders, અને તેને પોતાના ખભે ઉચકીને લઈ ગયો. વિચારો, આવો આજ્ઞાકારી પુત્ર! એટલે માતા પિતાએ કીધું કે ભાઈ, મારે તીર્થયાત્રા પર જવું છે, અંધ છે, આંધળા છે, તો ખાલી રસ્તો જ બતાવવાનો હોય, હાથ દોરીને લઈ જઈ શકત ને કે લ્યો, હું તમને મારા હાથ, તમે મને પકડી રાખો, હું તમને લઈ જાઉં. એમ નહીં, સેવાય કરવાની હતી. તો મોટું જે છે એક એક લાકડું લીધું વાંસનું, એના બંને છેડે જે છે ટોપલીઓ બાંધી દીધી, જેમાં એક માણસ સમાઈ શકે એવડી ટોપલી હતી, અને એમાં માતા પિતાને બેસાડીને અને એ જે ભાર હતો એ ભાર પોતાના ખભે ઉચકીને જે છે તીર્થયાત્રા કરવા જાય છે. He started traveling for pilgrim on foot. એણે પગપાળા, બરોબર, પગપાળા, કોઈ વાહન વગર પગપાળા જે છે તીર્થયાત્રા ચાલુ કરી. ત્યારબાદ શું થાય છે? ડ્યુરિંગ his journey, journey એટલે મુસાફરી, તેમની મુસાફરી દરમિયાન, વન ડે, એક દિવસ, while they were resting in a forest, તેઓ એક જંગલમાં આરામ કરી રહ્યા હતા, his parents felt very thirsty. એમના માતા પિતાને બહુ જ તરસ લાગી.
એન્ડ આસ્કડ શ્રવણ, અને શ્રવણને કહ્યું, to get some water to drink, કે પીવા માટે થોડું પાણી લઈ આવ. બરોબર? એક દિવસ જે છે જ્યારે આરામ કરતા હતા ત્યારે માતા પિતાને બહુ તરસ લાગી, એટલે શ્રવણને કીધું, બેટા, પાણી લેતો આવી જા અમારા માટે. તો Shravan left his parents resting there. શ્રવણે એના માતા પિતાને ત્યાં આરામ કરતા મૂક્યા અને પોતે વેન્ટ ટુ રિવર, નદીએ ગયો. સરયુ સરયુ નદીએ જાય છે, to bring water for them, પોતાના માતા પિતા માટે પાણી લેવા માટે તે સરયુ નદીના કિનારે જાય છે. ઓન રીચિંગ there, ત્યાં પહોંચીને, Shravan dipped the vessel. શ્રવણે જે છે, વેસલ એટલે વાસણ, જે પાણી ભરવાનું વાસણ હોય ને, એ પાણી ભરવાનું વાસણ જે છે એ પાણીમાં, નદીમાં ડૂબાડ્યું. હવે આપણને ખબર છે, જો નદીમાં તમે કોઈ ઘડો અથવા કોઈ એવું પાત્ર જેનું આગળનો ભાગ નાનો હોય ને પાછળનું નીચેનો ભાગ મોટો હોય, એવું કંઈ વાસણ તમે ડૂબોડો ને તો એમાંથી પરપોટા બહાર આવે, બુડબુડિયા બોલે આપણી ભાષામાં. તો એવો અવાજ થયો. On reaching there, Shravan dipped the vessel to collect water and that produced a sound. બરોબર? એણે એ વાસણ જે છે નદીમાં નાખ્યું, જેના કારણે અવાજ આવ્યો. અને શું થયું? એટ that time, તે સમયે, કિંગ દશરથ, રાજા દશરથ. રાજા દશરથ કોણ છે? ભગવાન રામના પિતા, ભગવાન રામના પપ્પા રાજા દશરથ જે છે, વોઝ ઇન the forest, જંગલમાં હતા, ફોર હન્ટિંગ, શિકાર કરતા હતા. એ જ સમયે રાજા દશરથ જે છે એ જંગલમાં શિકાર રમી રહ્યા હતા. He was misled by the sound. તે જે છે આ અવાજથી એમને ભૂલ થઈ ગઈ. એને ભૂલમાં ને ભૂલમાં થોટ that dear, એમણે એવું વિચારી લીધું કે આ એક હરણ છે. બરોબર? આ પાણીનો જે બુડી બુડિયા બોલવાનો જે અવાજ આવતો હતો ને, એને એવું લાગ્યું કે કોઈક હરણ છે ત્યાં અને વોઝ ડ્રિંકિંગ વોટર, અને હરણ જે છે ત્યાં પાણી પી રહ્યું છે એવું એને લાગ્યું. He aimed at his arrow from where the sound was coming. અવાજ જ્યાંથી આવતો હતો, the sound was coming એટલે કે અવાજ જ્યાંથી આવતો હતો, he aimed his arrow, તેણે ઈ તરફ પોતાનું તીર આમ રાખ્યું અને ચલાવી દીધું, and shoot it, અને એરો ચલાવી દીધું, તીર ચલાવી દીધું, તીર છોડી દીધું, ઇન that direction, તે દિશામાં તીર ચલાવી દીધું. શું થાય છે આગળ? The arrow pierced the chest of Shravan Kumar. અને એ તીર પેલા પાણી ભરી રહેલા આજ્ઞાકારી પુત્ર, જે પોતાના માતા પિતાને પોતાના ખભે કાવડમાં બેસાડીને જે છે તીર્થયાત્રા કરવા નીકળ્યો છે, એ નિર્દોષ બાળકની છાતીમાં વાગે છે.
એ તીર જે છે શ્રવણ કુમારની છાતીને વીંધીને ગયું. Who was collecting water, કે જે પાણી ભરી રહ્યો હતો. He fell on the ground with a painful cry. તે જમીન ઉપર પડ્યો એક વેદનાપૂર્ણ ચીસ સાથે, કે છાતીની આર પાર તીર થઈ ગયું હતું. દુઃખ તો થાય, દર્દ તો થાય કે નહીં? એ વેદનાપૂર્ણ ચીસ સાથે જમીન ઉપર પડી ગયો. શું થાય છે? So the king went there. તેથી ત્યાં રાજા જાય છે ત્યાં. એ અવાજ સાંભળીને, અવાજથી ખબર પડી જાય ને કે નહીં, ત્યાં હરણ નથી તો કોઈક માણસ મરી ગયું છે. રાજા ત્યાં જાય છે. Even in his last breath, એના છેલ્લા શ્વાસ દરમિયાન પણ, Shravan asked King Dasharath to quench the thirst of his parents. એના છેલ્લા શ્વાસ દરમિયાન, જ્યારે શ્રવણ મરી રહ્યો હતો, એ શ્રવણ મરી રહ્યો હતો, એના છેલ્લા શ્વાસ દરમિયાન પણ એ એમ કહે છે કે મારા માતા પિતાની તરસ छिપાવજો. And only then tell them about the tragedy. અને ત્યારબાદ જ એની તરસ છુપાઈ જાય ને એના પછી જ જે છે આ ઘટના વિશે જણાવજો કે ભાઈ, મારી મૃત્યુ થઈ રહી છે. વિચાર કરો, એક દીકરો પોતાના માતા પિતા વિશે કેટલું વિચારે છે. હું કહે છે, એ મહારાજને કહે છે કે મહારાજ, તમે મને તીર માર્યું, બરોબર, એની કોઈ વાત જ નહીં, એની કોઈ ચર્ચા જ નહીં. એ દશરથ મહારાજને એમ કહે છે કે પેલા મારા માતા પિતાની તરસ છુપાવો, એ તરસ્યા છે, એને તરસ લાગી છે, એ તરસ છુપાવો અને તરસ છુપાવ્યા પછી જ મારી હારે જે ઘટના બની ઘટના એને જણાવજો. પેલા ન કહેતા, પેલા કહેશો તે પાણી નહીં પીવે. મહાનતા, ખરેખર સતયુગની મહાનતા છે. ચાલો, આ હતી સ્ટોરી. ચલો, હવે કરવાની છે પ્રેક્ટિસ. પ્રેક્ટિસમાં છે પહેલું, Read the sentence and write true or false. વાક્ય સાચું છે કે ખોટું લખવાનું છે. તો પહેલું, Shravan's parents were blind. શ્રવણના માતા પિતા અંધ હતા. તો યસ, વાત સાચી છે, ટ્રુ આવશે. ત્યારબાદ Shravan went in search of water for his parents, કે શ્રવણ જે છે પોતાના માતા પિતા માટે પાણી શોધવા નીકળ્યો હતો. યસ, એ પણ સાચું છે. કિંગ દશરથ એટલે કે રાજા દશરથ was accidentally killed by Shravan. જો સમજજો, કિંગ દશરથ એટલે કે રાજા દશરથ વોઝ એક્સિડન્ટલી કિલ્ડ બાય, એ અકસ્માતક રીતે મરી ગયા શ્રવણ દ્વારા. એટલે કે શ્રવણે રાજા દશરથને મારી નાખ્યા. ખોટી વાત, ઊંધું થયું હતું ને, એટલા માટે ફોલ્સ આવશે. ચોથું, Shravan was not a good son, કે શ્રવણ જે છે બહુ સારો છોકરો નહોતો, બહુ ડાયો છોકરો નહોતો. એટલો આનથી સારો છોકરો તો કોણ હોય? ખોટી વાત છે, ફોલ્સ. અને Shravan carried his parents on his shoulders for a pilgrim, કે શ્રવણે પોતાના માતા પિતાને તીર્થ સ્થળ માટે, તીર્થયાત્રા માટે પોતાના ખભે બેસાડ્યા, પોતા પોતાના ખભેનો વજન ઉચકો. તો યસ, ટ્રુ. પોતાના ખભે નથી બેસાડ્યા, પણ ખભા દ્વારા એનું વજન ઉચકાણો છે, એટલે વાત સાચી છે.
હવે આન્સર the question, સવાલના જવાબ આપવાના છે. પહેલો સવાલ છે, How did Shravan Kumar carry his parents for the pilgrim? એટલે કે હાવ એટલે કેવી રીતે, શ્રવણ કુમારે કેરી his parents પોતાના માતા પિતાને ઉચકા, ફોર the pilgrim એટલે કે તીર્થ સ્થળ માટે. કે કેવી રીતે શ્રવણ કુમારે પોતાના માતા પિતાને તીર્થ સ્થળ માટે ઉચકા છે? તો Shravan Kumar made his parents sit in a kavad. Shravan કુમારે પોતાના માતા પિતાને કાવડમાં બેસાડ્યા and carried them on his shoulder, અને પોતાના ખભેને ઉચકા, ફોર અ પિલગ્રિમ, તીર્થ સ્થાન માટે. ત્યારબાદ What did Shravan Kumar tell King Dasharath to do? કે શ્રવણ કુમારે રાજા દશરથને ટુ do શું કરવા માટે કહ્યું, કે તમારે હવે શું કરવાનું છે એવું જે શ્રવણ કુમાર છે એ રાજા દશરથને શું કહે છે? તો શું કહે છે કે Shravan Kumar told King Dasharath, Shravan કુમારે રાજા દશરથને કહ્યું કે first quench his parents' thirst, સૌથી પહેલા એના માતા પિતાની તરસ છિપાવજો. ક્વેન્ચ એટલે તરસ છિપાવી થાય. And then tell them and then them about his death, અને ત્યારબાદ જ એને જે છે આ મૃત્યુ વિશે જણાવવાનું છે. પછી કહે છે, Arrange the words in the alphabetic order, એટલે કે નીચેના શબ્દોને જે છે એબીસીડી ના ક્રમમાં, આલ્ફાબેટિક ઓર્ડર પાછું એમ કે સર આલ્ફાબેટિક ઓર્ડર એટલે શું? એબીસીડી ના ક્રમમાં ગોઠવવાના છે. તો છે ટ્રેજેડી, બાસ્કેટ, એરો અને બ્રીથ. અને પછી શું કહે છે? Write their meaning, એના મિનિંગ એટલે કે તેના જે સમાનાર્થી શબ્દો હોય તે પણ લખવાના છે. તો પેલા ઓર્ડરમાં ક્રમમાં ગોઠવી લઈ. ક્રમ છે પેલા એરો, એરોનો મતલબ થાય છે તીર. બીજો ક્રમ છે બાસ્કેટ, બાસ્કેટ એટલે થાય છાબડી. ત્યારબાદ છે બ્રીથ, બ્રીથ એટલે શ્વાસ. અને ત્યારબાદ છે ટ્રેજેડી એટલે થાય દુઃખદ ઘટના, કોઈ એવી ઘટના જે હોય જે દુઃખ આપનારી હોય એવી ઘટનાને ટ્રેજેડી કહી શકાય. ચાલો આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે dhoran 5 angreji વિષયનું નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ગયું છે અને તરત જ આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર લાઈવ થઈ ચૂક્યું છે. તેનું સંપૂર્ણ ભાષાંતર, સંપૂર્ણ સોલ્યુશન, ભાષાંતર સહિત તમામે તમામ પ્રવૃત્તિઓ, તમામે તમામ એક્ટિવિટીઝનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે પીડીએફ ફોર્મેટમાં આપણી પાસેથી મેળવી શકો છો. આખે આખું ભાષાંતર, આખે આખું સોલ્યુશન જે તમે અત્યારે ભણી રહ્યા છો તે બધી વસ્તુ તમે પીડીએફ સ્વરૂપે તમારી પાસે મંગાવી શકો છો. અને જો તમારી પાસે પુસ્તક નથી, બરોબર, ઘણા વિસ્તારો એવા હોય કે જ્યાં નવું પુસ્તક જે છે એ ત્યાં ન પહોંચી શક્યું હોય, તો તમારી પાસે પુસ્તક ન હોય તો તમે પુસ્તક પણ અમારી પાસેથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન કરીને પણ તમે જે છે આ પુસ્તક અને આ પીડીએફ, આ બંને વસ્તુ તમે મેળવી શકો છો. આગળ વધીએ તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સપ્લિમેન્ટરી રીડિંગનો યુનિટ નંબર ત્રણ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સપ્લિમેન્ટરી રીડિંગનો યુનિટ નંબર ચાર વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.